દરેક નીતિની સામે કાયદાની રીતે ઊભો રહેતો SSK news channel.
મહારાષ્ટ્રમાં લેભાગુ કંપની શરૂ કરી અનેક લોકો સાથે લાખો કરોડોની ઠગાઈ આચરનાર ટોળકીના સાતને સીઆઈડી ક્રાઇમની ટીમે ઝડપી પાડ્યા છે. મહારાષ્ટ્રના થાણેની લેભાગુ કંપનીએ પાલિકાના પૂર્વ સેનેટરી ઇન્સ્પેક્ટર સહિત ત્રેવીસ જણાને લોભામણી સ્કીમોમાં નાણાં રોકાણ કરાવી સિત્તેર લાખની રકમ ચાઉ કરી ફરાર થયા છે. આ ગુનામાં સીઆઈડી ક્રાઇમે સાત જણાની ધરપકડ કરી છે, જ્યારે વીસથી વધુ હજુ ફરાર છે. થાણેની શક્તિ મલ્ટીપર્પઝમાં સુરતના ત્રણ હજાર લોકો ભેગા બન્યા છે, તો સાથે દેશભરમાં પાંત્રીસ કરોડનું ફુલેકું ફેરવાયું છે. લોભામણી સ્કીમોમાં ઠગ ટોળકીએ ચૌદ પોઈન્ટ પાંચ ટકા વ્યાજ, દસ ટકા કમિશનના સપના બતાવ્યા હતા. હાલ તો ઝડપાયેલા સાતથી વધુ પૂછપરછ સીઆઈડી ક્રાઇમે હાથ ધરી છે.
દરેક નીતિની સામે કાયદાની રીતે ઊભો રહેતો SSK news channel.